જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી ગણેશ બાવનીના પાઠ કરીશું. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા છે. તેમની કૃપાથી અશુભતા, કષ્ટો, સંકટ વગેરે દૂર થઈ અપાર લાભ પ્રાપ્ત થાય છે. શુભ સમયની શરૂઆત થાય છે. જીવનમાં કોઈ વાતની કમી નથી આવતી. પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. તેમના પર કોઈ સંકટ નથી આવતું. સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવાથી જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, તેટલું જ ફળ ગણેશ બાવનીના પાઠ કરવાથી થાય છે. ગણેશ બાવની એટલે 52 વાર ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરવી. શ્રી ગણેશ બાવનીના પાઠ નિત્ય સવારે જરૂર કરવા જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર મંગળવાર, બુધવાર તેમજ દર મહિને આવતી ચોથના દિવસે જરૂર કરવા, જે કરવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે. તો શ્રી ગણેશ બાવનીના પાઠ શરૂ કરીએ.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
મૂળ પ્રણવ સૌનો ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર. એની લીલા અપરંપાર, ગુણ લાગાતા ન આવે પાર. દેવ સભામાં ચર્ચા થાય, પહેલું ભજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો તો આવ્યા ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્નહરણનું ધ્યાન ધરો. શિવ ગૌરીના ગુણિયલ બાળ, ભાવે ભજતા ઉતારે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, શક્તિ હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કહું કથાય, મહિમાના શું મૂલ્ય જ થાય. એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત. તપમાં બેઠા ત્રિપુરારી, દેહ વાત સૌ વિસારી. ઘેર પ્રગટ્યા બે ફરજન, ઓખાને વળી ગજાનન. રોજ મળે છે ભગીની ભાઈ, માના હૈયે હર્ષ નમાય. એક સમય શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત. ઘરમાં કરવા બેસું સ્નાન, દ્વાર ઉપર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા કઈ તાકાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂળથી ગણશીર છેદાય, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સજીવ મારો બાળ, તમો દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વાણ, કરું સજીવન ઉગતા ભાણ. શીર ગયું ચંદ્રલોકની માય, બદલે બીજું શીર મુકાય. આવ્યા પ્રભાતે ગજ મહાશય, કાપી કાયા પર શીર મુકાય. વિનાયક તો રમતા થયા, માના મુખ ત્યાં મલકાયા. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરીફાઈ. કાર્તિક ગયા બ્રહ્માંડની કોર, ગણપતિ માતા પિતાની દોર.
જીત્યા દેવ ગજાનન આજ, સૌ દેવોના એ શિરતાજ. સુંઢાળા દયાળુ હરી, માત પિતાની સેવા કરી. માક્ષર સુદ જે ચોથ કહેવાય, ગણપતિની જયંતિ ઉજવાય. એક સમયે પરશુરામ સંગ ગણેશજીને થયો મહાજંગ. ફરશીથી એક દંત ઘવાય, લીલા એની શું ગવાય. મહિમા ગાતા નાવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદ્ર શુકલની ચોથ માઈ, દાદા ગણનું સ્થાપન થાય. એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સહુ, ગુણલા એના શું ગાવ. મૂષક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનન. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ્ય લાભ એ ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામરમતી મારી કહેવાય, બિંદુ સિંધુ શું ગુણ ગાય. ત્રાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. 12 માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓથ. ગજ વિષ્ણુને શંકર દેવ, 33 કોટી કરે છે સેવ. મંગળ સ્મરણ એનું થાય, કાર્યો સઘળા પૂરણ થાય. પધરાવે દુંદાળા દેવ, મુક્તિ આપે અવશ્ય એવ. ખેડૂત બ્રાહ્મણ વેપારી, સહુએ કરી સ્તુતિ તમારી. એવા શુકનવંતા દેવ, મંગળકારી સ્મરણ એવ. આદ્ય પ્રભુ હે ગણપતિનાથ, દીન દુખિયાને તારો સાથ. તું બેઠો હૈયામાં જ્યાં, નારદ શારદ શેષ છે ત્યાં. ગ્રંથ પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયે એઠર્યા. લખી લખાવી બાવની તે, નિત્ય પાઠ જે કરતો રહે. ભક્તોના તવ દુખડા જાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. શ્રી ગણપતિ બાવની પાઠ સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી શ્રી ગણેશ બાવની, જે પૂરી શ્રદ્ધાથી નિત્ય આ પાઠ કરશે તેના દુઃખ દર્દ સંકટ ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખશે. તેના ભક્તોને અપાર સુખ, વૈભવ, કીર્તિ, ધન ધાન્ય, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે. તો મિત્રો, ગણપતિ બાવનીનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.